જામનગરમાં પ્રધાનમંત્રીના જન્મદિન નિમિત્તે દર વર્ષે ઉજવાતા સેવા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી તે ઉપરાંત ભવ્ય મેગા સર્વ રોગ નિદાન કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું પૂનમબેન માડમે દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કાર્યની ઉજવણીને સમાજ સાથે અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું વિશાળ આરોગ્ય શિબિરનો ઉદ્દેશ્ય લોકોને મફત આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરવાનો હતો શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી આરોગ્ય તપાસ તથા નિઃશુલ્ક દવાઓનો લાભ

અને આપણે સૌ જ્યારે સત્તર સપ્ટેમ્બરે આપણા ગુજરાતના પનોતા પુત્ર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ સેવા પખવાડિયાના માધ્યમથી ઉજવતા હોય ત્યારે દર વર્ષે હું સેવા પખવાડિયા દરમિયાન એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બરે એક સર્વરોગ નિદાન કેમ્પ જેમાં નિઃશુલ્ક દવાઓ નિષ્ણાત ડૉક્ટરોની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોને ખૂબ સારી સારવાર મળી જાય અને આખો એમનો દવાનો કોર્સ એમને નિઃશુલ્ક અહીંથી જ મળી જાય એક જ સમયે એ પ્રકારે એક હેલ્થ કેમ્પનું એટલે કે આરોગ્ય કેમ્પનું આયોજન કરતા હોય છે સાથે એક બહુ બહુ મોટું એક રક્તદાન કેમ્પનું પણ આયોજન કરતા હોય છે જેમાં તમે જોયું એ પ્રમાણે એને અહીંયા જાહેરાત પણ થઈ કે સવારે સાડા આઠે કાર્યક્રમની નો સમય હતો નવ વાગ્યા પછી દાતાઓ અને ડોક્ટર્સની ટીમ જે હતી એ પણ નવ વાગ્યા પછી જ ફ્લોર ઉપર રહેવાની હતી પણ રક્તદાતાઓ આઠ સાડા આઠથી જ અહીંયા બહુ લાંબી કતારમાં ઊભા હતા એટલે હજી મને પોતાને અંદાજો નથી કે કેટલા રક્તદાતાઓ છે પણ મેં એક વાત બંને આપણી જીજી હોસ્પિટલ અને દ્વારકા જિલ્લાની સિવિલ હોસ્પિટલ ની બંને બ્લડ બેન્કમાં જેટલી જરૂર હોય એટલી જ બોટલ એકત્રિત થાય એવી પણ એક વિનંતી બધાને કરી છે એનાથી વધુ બોટલ્સનો કોઈ અર્થ નથી એટલે ટૂંકમાં ખૂબ મોટી સંખ્યામાં અહીંયા રથદાતાઓ પણ ઉપસ્થિત છે સર્વે નાગરિકો આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ સેવા પખવાડિયા અંતર્ગત હું ભાગ્યશાળી છું કે મારો પણ જન્મદિવસ આ સેવા પખવાડિયાના સમયમાં જ એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બરે હોય છે ત્યારે સર્વે નાગરિકોના સંતો મહંતોના સર્વે વડીલોના સર્વે પાર્ટીના વરિષ્ઠ આગેવાનોના ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓના મને દર વર્ષે આશીર્વાદ મળતા હોય છે અને મારી માટે તો આ સેવા પખવાડિયામાં આ કાર્ય કરવું એક વ્યક્તિગત રીતે પણ એક બહુ મોટો લાવો છે હવે એમાં જોગાનુજોગ મારો જન્મદિવસ નિમિત્તે પણ આટલું મોટું સેવા યજ્ઞ કરી શકું કારણ કે મને જીવનમાં મારા પિતાજીએ અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ એ ઉજવણીનો સાચો અર્થ સેવા એ એક સૂત્ર એક મંત્ર આપ્યું છે અને દર વખતે જે મળતા રહે છે મને લાગે છે કે એ જ એક ઉર્જાનો સ્ત્રોત અમારા બધા માટે કાર્ય કરવાનો છે અને એના લીધે જ કોઈ કાર્યો અમે કરી શકીએ છીએ તો દિશામાં અમને સક્ષમ કરવા માટે પણ અને ખૂબ મોટી સંખ્યામાં બધા નાગરિકોની ઉપસ્થિતિ બદલ એમને ખૂબ હૃદયપૂર્વકના વંદન કરી અને આમ નામ આપણે બધા એક થઈએ અને આપણા જિલ્લાને મજબૂતીથી આખા સંસદીય ક્ષેત્રને મજબૂતીથી એક વિકસિત ભારત સાથે જોડવા માટે આત્મનિર્ભર બનાવીએ સ્વદેશી વસ્તુઓના આગ્રહી બનીએ એવી પણ શુભકામનાઓ પાઠવું છું સાથે આજે સાંસદ ખેલ મહોત્સવનું પણ ઉદઘાટન છે એ પણ પાંચ વાગે છે હું આપ સૌને વિનંતી કરીશ કે ત્યાં પણ તમારા પ્લેટફોર્મના માધ્યમથી આપણા તમામ ખેલાડીઓ પ્રોત્સાહિત થાય એ પ્રકારે આપ ઉપસ્થિત રહ્યો કારણ કે ફિટ ઇન્ડિયાનું મંત્ર અને ખેલ દિલ્હીની ભાવના બે ઉજાગર કરતું આ ખૂબ મોટું પ્લેટફોર્મ છે તો આપ ઉપસ્થિત રહ્યો ફરીથી એક વખત આખા સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકોને હૃદયપૂર્વક વંદન કરી અને આપના આશીર્વાદ બદલ આપના પ્રોત્સાહન બદલ આપના માર્ગદર્શન બદલ હૃદયપૂર્વક આપને વંદન સાથે અત્સવનો હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે